શ્રાવણ માસ પહેલા જુગાર રમતા 5 શકુનિઓ રૂ.95 હજારના મુદ્દામાલ સાથે ઝડપાયા. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારના નેતૃત્વમાં વલસાડ સિટી પોલીસની ટીમ શહેરના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન સિટી પોલીસની ટીમને મોગરાવાડીના સુકી તલાવડી વિસ્તારમાં આવેલ યુસુફભાઈની ચાલીના રૂમ ભાડે રાખી બહારથી માણસો બોલાવી ગેરકાયદેસર રીતે તીન પત્તીનો હારજીતનો જુગાર રમી રહ્યા હોવાની બાતમી મળી હતી. પોલીસે રેડ કરી ચેક કરતા કેટલાક ઇસમો શ્રાવણ માસ પહેલા જ તીન પત્તીનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. પોલીસે 5 જુગારીઓ રાજુભાઈ શ્રીરામ યાદવ, હસમત અલી, અસગર અલી ખાન, અકરમ મોહમ્મદ અલી અંસારી, સૂરજ બનવારી કુમાવત, રાજુ યુનુસભાઈ શેખને ઝડપી પાડી જુગારીઓ પાસેથી રોકડા 15,620, મોબાઈલ નંગ 4 અને વાહનો મળી કુલ રૂ.95 હજારના મુદ્દામાલ સાથે ઝડપી વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી આગળની તપાસ હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.